નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? હું યશ ડોબરિયા, પ્રાઇમ એગ્રીકેરમાંથી ગોંડલ. હવે આજ આપણે વાત કરવાની છે શિયાળુ પાકમાં આપણે જ્યારે આપણે ચણા હોય કે કોઈ પણ વસ્તુ હોય, ધાણા હોય, જીરું હોય, એમાં અત્યારે ફ્લાવરિંગ આવી ગયું હોય અથવા તો શરૂઆત થઈ હોય તો એવી કઈ પ્રોડક્ટ આપણે મારીએ કે જેનાથી ખૂબ અને ખૂબ સારા પરિણામ મળે. પણ એની પહેલાં આપણી ચેનલમાં જે જે લોકો નવા છે ને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને જો ફેસબુકમાં જોતા હોય ને તો આપણા આઈડીને ફોલો કરી નાખે, કારણ કે આવા જ અવનવા વિડીયો આપણે લઈને આવતા હોય, ખેડૂતને માહિતી પૂરી પાડે એવા વિડીયો. હવે આ છે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો. છેલ્લા બે વર્ષથી માર્કેટમાં ધૂમ મચાવતું અને નામથી હાલતી પ્રોડક્ટ અને ખૂબ અને ખૂબ સારા પરિણામ આપણે ખેડૂત મિત્રો તમે ક્યાંક ને ક્યાંક આના રિઝલ્ટ જોયા છે. અને એની સાથે છે નીકાવો, જે આપણે આપણે કોરાજન લેમડા તરીકે આપણે એને ઓળખીએ છીએ, જે ઈયળ માટે દમદાર પ્રોડક્ટ છે. હવે આજ આપણી પાસે સહારા ઇન્ટરનેશનલ કંપનીના પ્રતિનિધિ એવા નિકુલભાઈ હલઈ આપણી સાથે જ આવ્યા છે, તો વિસ્તૃત માહિતી એની પાસેથી જ લઈ, કેમ કે એ બધી જગ્યાએ એરિયામાં બધે રખડેલા હોય છે, જાતા હોય છે અને પ્રોડક્ટ વિશે વધારે એને માહિતી હોય છે, કંપનીના પ્રતિનિધિ છે એટલે તો એની પાસે થોડીક માહિતી લઈ. નિકુલભાઈ, તો અમારા ખેડૂત મિત્રોને આ બંને પ્રોડક્ટ વિશે થોડીક માહિતી આપો, જેથી એના પાકમાં છંટકાવ કરે તો એને ઈયળમાં અને ફ્લાવરિંગમાં જોરદાર રિઝલ્ટ મળી જાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. યશભાઈ, અત્યારે ચણાનો પાક છે એ કેટલા દિવસનો થઈ ગયો છે?
હમ અત્યારે મોસ્ટ ઓફ બધા ખેડૂતને મહિના દિવસથી દોઢ મહિનાનો તો પાકો એટલો તો થઈ જ ગયો છે.
ત્રીસ દિવસથી ચાલીસ, પિસ્તાલીસ, પચાસ દિવસ,
અમુકને તો બબે મહિના નહીં થઈ ગયા હોય, પણ દોઢ મહિનો તો પાકો બધાને.
બરાબર. ધાણા અને જીરું પણ સેમ ક્રોપ જ.
અત્યારે મોસ્ટ ઓફ બધાને ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું હોય.
તો અત્યારે ત્રીસ દિવસના જ્યાં ચણા થયા છે, ક્યાંક જીરું થયું છે, ક્યાંક ધાણા થયા છે, બરાબર. તો એમાં ક્યાંક ને ક્યાંક થ્રિપ્સ દેખાય છે. ચણાનો પાક છે તો એમાં ઈયળ દેખાય છે. તો ઈયળ માટે લાંબા અને સારું પરિણામ શેનું મેળવે? તો નીકાવો છે, સીટીપીઆર પ્લસ લેમડા સાયલોથ્રીન, કે જે બે ટેકનિકલનું સંયોજન છે, જેમાં થ્રિપ્સે કંટ્રોલ થઈ જશે અને ઈયળ પણ લાંબા સમયનું કંટ્રોલ આપશે. હવે વાત કરીએ કે એ ઝેડસી ફોર્મ્યુલેશન છે, નીકાવો છે, તો ચણાના પાકની અંદર તમે સ્પ્રે કરશો એટલે એમાં કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નહીં આવે. કે ઘણીવાર એવું થતું હોય કે કોઈ દવા તમે છંટકાવ કરો તો ફૂલ ખોટા થઈ જવાનું, ફ્લાવરિંગ ઘટી જવાનું અથવા તો ફૂલ ખરવાનો પ્રશ્ન પણ ક્યાંક ને ક્યાંક દેખાતો હોય, બળી જાય છે, બરાબર છે.
આપણે દેશી ભાષામાં ક્યાંક ફૂલ બળી જાય છે.
તો એ પ્રોબ્લેમ આમાં ઝીરો તમને દેખાશે.
બરોબર.
સારું અને લાંબુ વીસથી પચીસ દિવસ મિનિમમ તમને ઈયળ માટે કંટ્રોલ તમે આમાં મેળવી શકો છો, કે જે ચણાના પોપટાની અંદર જે લીલી ઈયળ દેખાય છે એમાં સારામાં સારામાં સારું અને સચોટ નિયંત્રણ એમાં મળશે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ ફલમ ગ્રોની. યશભાઈ, તો આ ફલમ ગ્રો જે છે એ બે વર્ષથી સતત દરેક વિસ્તારમાં દરેક ખેડૂતોએ, મેજર ખેડૂતોએ આને ઉપયોગ કરેલો છે, બરોબર.
હમ ઉપયોગ કરેલો જ છે.
હવે આ જે પ્રોડક્ટ છે એ કઈ રીતે કામ કરે ખેડૂત મિત્રો? તો સૌપ્રથમ તમે ત્રીસથી પાંત્રીસ ચાલીસ દિવસના ચણા થયા હોય, ધાણા થયા હોય અથવા તો જીરું થયું હોય, તો એમાં તમે સૌપ્રથમ પહેલો છંટકાવ તમે વીસથી પચીસ એમએલ સુધી પહેલો છંટકાવ તમે કરી શકો છો, કે જ્યાં તમને બેથી ચાર ફૂલ દેખાય છોડની ઉપર, તો ત્યાં તમે એનો વીસથી પચીસ એમએલનો સ્પ્રે કરી શકો છો. હવે આ કામ કઈ રીતે કરશે? જે છોડની ડાળી છે એમાં જિબ્રેલિક પ્લસ ઓક્સિજનનું પ્રમાણ એમાં વધારે હોય છે, એટલે તમે જ્યારે ખાતર નાખો છો અથવા તો પિયત આપો છો તો એમાં છોડનો ગ્રોથ જ થતો હોય છે, એમાં કોઈ પણ જાતનું ફ્લાવરિંગ લાગતું નથી. તો સૌ પ્રથમ આ કામ એ રીતના કરશે કે જિબ્રેલિક અને ઓક્સિજન જે બનાવે છે છોડ એને બ્રેક મારશે, કંટ્રોલ કરશે, એટલે જે એની જે સાઈડની ડાળીઓ છે એમાં ફ્લાવરિંગ લાગવાનું ચાલુ થશે. હવે ફ્લાવરિંગ કઈ રીતે લાગે? એમાં સાઇટોકાઇનસનું જે પ્રમાણ છે, જે હોર્મોન્સ આવે જે ફ્લાવરિંગ લગાડવાનું, એનું પ્રમાણ અને ઇથરલનું પ્રમાણ વધારશે, કે જેથી કરીને ટૂંકી ઘડીએ ફૂટ પાડશે અને લાંબુ અને સારું પરિણામ મળશે. જ્યાં ક્યાંય છોડ પીળો દેખાતો હોય છે, ફ્લાવરિંગ ખરતું હોય છે, અથવા તો જ્યાં મતલબ ફ્લાવરિંગ બે ચાર ફૂલ દેખાતા હોય છે તો એમાં પાંચથી દસ ફૂલ વધારે લગાવવાની કેપેસિટી ટૂંકમાં ધરાવે છે. અને લાંબુ જો તમારે ઉત્પાદનમાં વધારો કરવો હોય, ઉત્પાદન વધારે લેવું હોય તો પચીસ એમએલ પ્રતિ પંપ બીજી વાર છંટકાવ તમે બારથી પંદરમાં દિવસે તમે આનું ફલમ ગ્રોનો ઉપયોગ કરી અને સારું એવું પરિણામ મેળવી શકો છો. આગળની માહિતી યશભાઈ આપશે.
હવે નિકુલભાઈએ કીધું એમ કે આના બે સ્પ્રે તમારે ફરજિયાત લેવાના, પણ હું તો એમ કહું જો આપને બે મણે વીઘે વધારે થતું હોય તો બે ને આપણે ત્રણ રાઉન્ડ છાંટવા હોય, ખેડૂતને નડતું નથી. તો ખેડૂત મિત્રો, તમારો જીરાનો પાક હોય, ચણાનો પાક હોય, કલંજી વાવી હોય કે તમે ગમે એ વસ્તુ વાવી હોય, શિયાળુ પાક કોઈ પણ વાવ્યું હોય, એમાં ફ્લાવરિંગ માટે આપણું જૂનું અને જાણીતું અને બધા ખેડૂતોનો વિશ્વાસપાત્ર દવા એટલે ફલમ ગ્રો, એનો ઉપયોગ કરો. અને એની સાથે તમારે ઈયળને એવા કંઈ પ્રશ્ન હોય, થ્રિપ્સ કથેરી પણ હોય તો, કેમ કે આમાં લેમડા આવે છે, લેમડા તમને ખબર છે કોન્ટેક્ટ ઝેર છે, તમારે કોઈ પણ જીવાત હશે એમાં લેમડાથી તમારી વહી જાય છે, એટલે એના તમને ખેડૂત મિત્રો ખૂબ સારા પરિણામ મળશે. અને જો તમને એક આ ફોટો બતાવું છું કે એમાં તમને દેખાતું હોય છે અત્યારે ધાણાનો આપણે આપણા પાક છે, એમાં અડધામાં જો અહીંથી અડધામાં છાંટ્યું છે અને અહીંથી અડધામાં નથી છાંટ્યું, બેયમાં તમે તફાવત જોઈ શકો છો કે કેટલો ફ્લાવરિંગમાં ફેર પડે છે. આ ગયા વર્ષનો કે ચાર પાંચ વર્ષ પહેલાંનો ફોટો નથી, આ તાજે ચાર ત્રણ દિવસ પહેલાંનો જ ફોટો છે. વીસ બાર બે હજાર ને પચીસના દિવસનો પાડેલો જ આ ફોટો છે. અને ખેડૂત મિત્રો, તમે રિઝલ્ટ પણ જોઈ શકો છો. અને જો તમારે આ વિડીયો જોવો હોય લાઈવ તો એની લિંક તમને હું નીચે મૂકી દઈશ, મારી કોમેન્ટમાં તમે જઈને જોઈ શકો છો.
તો ખેડૂત મિત્રો, તમારો કોઈ પણ પાક હોય, એકવાર અવશ્ય આનો ઉપયોગ કરો અને જોરદાર પરિણામ મેળવો. એકવાર છાંટશો એટલે બીજી વાર છાંટવા લઈ જ જશો. એની મારી નહીં પણ આપણે નિકુલભાઈ હલૈયાની જવાબદારી. શું કે સાહેબ, કેવા રિઝલ્ટ મળશે તમને?
સો ટકા એમાં તમને જે વિડીયોમાં જે બતાવવામાં આવ્યું છે, જે ફોટામાં, એ રીતના સો ટકાને સચોટ પરિણામ તમને જે યશભાઈએ વાત કરી એ પ્રમાણે તમને કોઈ પણ ક્રોપમાં તમને દેખાશે.
વધારે માહિતી માટે ઉપર મારો નંબર આપેલો છે, એમાં તમે સંપર્ક કરી શકો છો, અથવા તો મને વોટ્સએપ દ્વારા કાંઈ પણ તમને મૂંઝવણ હોય તેમાં મને પૂછી શકો છો. અત્યારે રજા આપો. જય જવાન, જય કિસાન.